અને હવે વાત કરીશું રાજ્યમાં મેઘરાજાની મેગા ઇનિંગ વિશે. રાજ્યમાં વરસાદને લઈને શું છે પરિસ્થિતિ, તેમાં સૌપ્રથમ વાત કરીશું ભાવનગરની. ભાવનગરમાં ઘોઘા તાલુકામાં આજના દિવસે ભારે વરસાદ રહ્યો. ભાવનગરના ઘોઘા પંથકમાં વરસાદ બાદ નદીઓમાં પૂર આવ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ ભાવનગરના ઘોઘામાં રહી. નદીમાં તેજ પ્રવાહના કારણે કાર પણ તણાઈ ગઈ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, મોરચંદ ગામ પાસેના દ્રશ્યો છે. પાણીમાં ભારે પ્રવાહના કારણે આ કાર તણાઈ ગઈ છે, ત્યારે કારમાં સવાર દંપતીનો સદનસીબે આ બાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં ભારે વરસાદ અને વરસાદ બાદની આ પરિસ્થિતિ છે કે પાણીનું વહેણ જોવા મળ્યું અને વહેણ બાદ એ કાર વહેણમાં તણાઈ ગઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કૃણાલ આપણી સાથે જોડાયા છે. કૃણાલ, ઘોઘાની એક ઘટના સામે આવી છે, કોઝવેમાં કાર તણાઈ ગઈ, શું વધુ વિગતો?
હા, બિલકુલ રાધા, જો વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી મુજબ જે પ્રમાણે બપોર બાદ ઘોઘા તાલુકાના જે મોરસદ ગામ છે ત્યાં આગળ ધોધમાર જે વરસાદ પડ્યો તેમાં સ્થાનિક નદીમાં ઘોડાપુર આવવાની સ્થિતિ સર્જાઈ. કોઝવે પરથી પસાર થઈ રહેલી જે કાર છે તે કાર પણ આ જે સ્થાનિક નદી છે તેમાં તણાઈ હતી. જોકે આ જે દંપતી કારમાં સવાર હતા તેઓનો આબાદ બચાવ છે તે થયો છે, પરંતુ જે પ્રમાણે હવામાન વિભાગની જે આગાહી છે આગાહીના પગલે આ પ્રકારે જે વરસાદ વરસી રહ્યો છે ને જેના કારણે આ જે ઘટના છે તે મોરચંદ ગામમાં ઘટવા પામી છે. જોકે આ સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ પ્રકારે જે કોઝવે પરથી પસાર થતી કાર છે તે ચોક્કસથી અહીંયા તણાઈ છે ને સ્થાનિક લોકોની મદદથી આ જે કાર છે તેને બહાર કાઢવામાં આવી છે. જી રાધા.
જી કૃણાલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.